Good morning. આપણે ઓક્ટોબર મહિનાના કરંટમાં આગળ જોઈએ તો ચક્રવાત દાના વિશે. ભારતના હવામાન વિભાગ આઈએમડી મુજબ ચક્રવાત દાના તે ઉત્તર હિન્દ મહાસાગર ક્ષેત્રમાં રચાયેલું ત્રીજું ચક્રવાત છે અને ચક્રવાત રેમલ પછી 2024માં ભારતીય દરિયાકાંઠે લેન્ડફોલ કરનાર બીજું ચક્રવાત છે. ચોમાસા પછીના ચક્રવાત સિઝનમાં તે પ્રથમ ચક્રવાત છે. દાનાનું નામકરણ. વિશ્વ હવામાન સંસ્થા ડબલ્યુએમઓ જણાવે છે કે ચક્રવાત દાનાનું નામ કતાર દ્વારા રાખવામાં આવ્યું હતું. અરબીમાં દાના એ ઉદારતા દર્શાવે છે અને સૌથી સંપૂર્ણ કદના, મૂલ્યવાન અને સુંદર મોતીનો પણ ઉલ્લેખ કરે છે. ઉષ્ણકટિબંધીય ચક્રવાતની રચના માટે કયા પરિબળો જવાબદાર છે? ગરમ મહાસાગરના પાણી. ઉષ્ણકટિબંધીય ચક્રવાતના વિકાસ માટે દરિયાની સપાટીનું ઓછામાં ઓછું 27 અંશે તાપમાન જરૂરી છે. ગરમ પાણી તોફાનની વધતી હવા અને સંવહન પ્રક્રિયાને બળતણ આપવા માટે જરૂરી ગરમી અને ભેજ પૂરો પાડે છે. કોરિયોલિસ ફોર્સ. પૃથ્વીના પરિભ્રમણને કારણે થતી કોરિયોલિસ અસર ચક્રવાતને તેની સ્પિન આપવા માટે જરૂરી છે. આ બળ વિષુવવૃત્તની નજીક નબળું છે. તેથી ઉષ્ણકટિબંધીય ચક્રવાત સામાન્ય રીતે વિષુવવૃત્તની ઉત્તર અથવા દક્ષિણમાં ઓછામાં ઓછા 5 અંશ બને છે. લો વિન્ડ શિયર. નીચું વર્ટિકલ વિન્ડ શિયર, વિવિધ ઊંચાઈએ પવનની ગતિ અને દિશામાં તફાવત, નિર્ણાયક છે. ઉચ્ચ પવન શિયર વાવાઝોડાની ઊભી રચનાને વિક્ષેપિત કરી શકે છે, તેને મજબૂત થતા અટકાવે છે. પૂર્વ અસ્તિત્વમાં રહેલી ખલેલ. ઉષ્ણકટિબંધીય વિક્ષેપ, જેમ કે નીચા દબાણવાળી સિસ્ટમ, વાયુ પરિભ્રમણનું પ્રારંભિક સંગઠન પૂરું પાડે છે, જેની આસપાસ ચક્રવાત બની શકે છે. હવાનું કન્વર્જન્સ. સપાટી પર ગરમ, ભેજવાળી હવાનું સંપાત, જે વધે છે અને ઠંડી કરે છે, વાદળો અને વાવાઝોડાનું સર્જન કરે છે. તે ચક્રવાતના મૂળના વિકાસ માટે મૂળભૂત છે. ચાર તબક્કાની ચક્રવાત ચેતવણી સિસ્ટમ, પ્રી સાયક્લોન વોચ, લીલો, 72 કલાક અગાઉ જારી કરવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં સંભવિત ચક્રવાતી વિક્ષેપ અને અપેક્ષિત પ્રતિકૂળ હવામાન વિશે ચેતવણીઓ. ચક્રવાત ચેતવણી, પીળી, પ્રતિકૂળ હવામાન શરૂ થાય તેના ઓછામાં ઓછા 48 કલાક પહેલા જારી કરવામાં આવે છે. વાવાઝોડાના સ્થાન, તીવ્રતા અને સલામતીના પગલાં અંગેની સલાહ આપે છે. ચક્રવાત ચેતવણી, નારંગી, પ્રતિકૂળ હવામાનની શરૂઆતના ઓછામાં ઓછા 24 કલાક પહેલા જારી કરવામાં આવે છે. ચક્રવાતની સ્થિતિ, અપેક્ષિત લેન્ડફોલ અને ભારે વરસાદ અને તેજ પવન જેવી સંબંધિત અસરો પર વિગતવાર અપડેટ્સ ઓફર કરે છે. પોસ્ટ લેન્ડફોલ આઉટલુક, રેડ, લેન્ડફોલના ઓછામાં ઓછા 12 કલાક પહેલા જારી કરવામાં આવે છે. લેન્ડફોલ પછી અંતર્દેશીય વિસ્તારોને અસર થવાની શક્યતા, વિગતવાર પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓ.
નેક્સ્ટ જોઈએ International Container Transshipment Port, ICTP વિશે. બંગાળની ખાડીમાં ગ્રેટ નિકોબાર ટાપુ પર સ્થિત ગલાથિયા ખાડી ખાતેનું Mega International Container Transshipment Port, ICTP સત્તાવાર રીતે ભારતમાં 13મા મોટા બંદર તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે. ડોટ કોરોમંડલ કોસ્ટ, ચેન્નાઈ પર સ્થિત કામરાજર બંદરને દેશના 12મા મોટા બંદર તરીકે નામ આપવામાં આવ્યું હતું. ગલાથિયા ખાડી ખાતે આઈસીટીપી વિશે. આઈસીટીપી પૂર્વ પશ્ચિમ આંતરરાષ્ટ્રીય વેપાર અને શિપિંગ માર્ગ સાથે છે, જે સિંગાપોર, ક્લાંગ અને કોલંબો જેવા મુખ્ય ટ્રાન્સશિપમેન્ટ હબની નજીક છે. આ સ્થાન વૈશ્વિક વેપાર નેટવર્કમાં તેનું મહત્વ વધારે છે. મલક્કા સ્ટ્રેટથી માત્ર 40 નોટિકલ માઇલના અંતરે આવેલું છે, જે વૈશ્વિક દરિયાઈ વેપારના 35%નું સંચાલન કરતો મુખ્ય શિપિંગ માર્ગ છે. આ બંદર ભારતના પૂર્વ કિનારે બાંગ્લાદેશ અને મ્યાનમારથી કાર્ગો માટેના મુખ્ય ટ્રાન્સશિપમેન્ટ હબ તરીકે મજબૂત સંભાવના ધરાવે છે. હાલમાં ભારતના લગભગ 75% ટ્રાન્સશિપ્ડ કાર્ગો વિદેશી બંદરો પર હેન્ડલ કરવામાં આવે છે. કનો હેતુ આ નિર્ભરતા ઘટાડવાનો છે. તે ભારતીય બંદરોને ટ્રાન્સશિપમેન્ટ ચાર્જિસમાં વાર્ષિક અંદાજે 200 યુએસ ડોલર ઋણ 220 મિલિયનની બચત કરવામાં મદદ કરી શકે છે. ગ્રેટ નિકોબાર ટાપુ. તે નિકોબાર ટાપુઓનું સૌથી દક્ષિણ અને સૌથી મોટું છે. આંદામાન અને નિકોબાર ટાપુઓ 836 ટાપુઓ ધરાવે છે, જે બે જૂથોમાં વહેંચાયેલા છે: ઉત્તર આંદામાન ટાપુઓ અને દક્ષિણ નિકોબાર ટાપુઓ, 10 અંશ ચેનલ દ્વારા અલગ પડેલા છે. નેક્સ્ટ જોઈએ આંતરરાષ્ટ્રીય સ્નો લેપર્ડ ડે વિશે. દર વર્ષે 23 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય સ્નો લેપર્ડ ડે ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય સ્નો ચિત્તા દિવસ તે 2013માં અસ્તિત્વમાં આવ્યું, કિર્ગિસ્તાનમાં બિશ્કેક ઘોષણા અપનાવ્યા બાદ, જ્યાં 12 દેશો કે જેઓ હિમ ચિત્તાની વસ્તીનું આયોજન કરે છે તેઓ તેમના સંરક્ષણ પ્રયાસોમાં સહયોગ કરવા સંમત થયા હતા. હિમ ચિત્તોને હોસ્ટ કરતા દેશો: અફઘાનિસ્તાન, ભૂટાન, ચીન, ભારત, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, મંગોલિયા, નેપાળ, પાકિસ્તાન, રશિયા, તાજિકિસ્તાન અને ઉઝબેકિસ્તાન. સ્નો ચિત્તા વિશે. હિમ ચિત્તો, પેન્થેરા અનસિયા, મધ્યમ કદની બિલાડીઓ માનવામાં આવે છે જે તેમના પ્રપંચી સ્વભાવ અને કઠોર, ઊંચાઈવાળા વાતાવરણમાં ખીલવાની ક્ષમતા માટે જાણીતી છે. આવાસ. તેઓ મધ્ય અને દક્ષિણ એશિયાના પર્વતોના વતની છે અને સામાન્ય રીતે હિમાલય સહિત પર્વતમાળાઓમાં 9800 અને 17,000 ફૂટની વચ્ચેની ઊંચાઈએ જોવા મળે છે.
જોઈએ બ્રિક્સ સમિટ વિશે. રશિયાના કઝાન ખાતે 16મી બ્રિક્સ સમિટ યોજાઈ હતી. સમિટની બાજુમાં પીએમએ 2020 પછીની તેમની પ્રથમ દ્વિપક્ષીય બેઠકને ચિહ્નિત કરીને 2020 સરહદ મુદ્દાઓના સંપૂર્ણ છૂટાછેડા અને નિરાકરણ માટે ચીન સાથેના તાજેતરના કરારનું સ્વાગત કર્યું. જાન્યુઆરી 2024માં જોડાણમાં ચાર નવા સભ્યો ઉમેરાયા: ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન અને યુએઈ છે. સાઉદી અરેબિયાએ હજુ બ્રિક્સ સભ્યપદને ઔપચારિક સ્વરૂપ આપ્યું નથી, જો કે તેના વિદેશ મંત્રીએ સમિટમાં હાજરી આપી હતી. સમિટની મુખ્ય વિશેષતાઓ શું છે? નવા સભ્યોની ભાગીદારી, બહુપક્ષીયતા પર ધ્યાન કેન્દ્રિત કરો. બહુપક્ષીયવાદને મજબૂત કરવા, આતંકવાદનો સામનો કરવા, આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા, ટકાઉ વિકાસને આગળ ધપાવવા અને વૈશ્વિક દક્ષિણની ચિંતાઓને દૂર કરવા વિશે ચર્ચામાં જોડાયેલા નેતાઓ. બ્રિક્સ વિશે. 2006માં જી8, હવે જી7, આઉટરીચ સમિટની બાજુમાં બ્રાઝિલ, રશિયા, ભારત અને ચીન, બ્રિકના નેતાઓની બેઠક દરમિયાન પ્રથમ અનૌપચારિક રીતે રચાયેલ. બ્રિક્સ વિશ્વની અગ્રણી ઉભરતી અર્થવ્યવસ્થાઓના જૂથનું પ્રતિનિધિત્વ કરે છે. 2010માં દક્ષિણ આફ્રિકા બ્રિક્સ તરીકે ઓળખાતા જૂથની રચના માટે જોડાયું. તેમાં હવે બ્રાઝિલ, ચીન, Egypt, Ethiopia, Bharat, Iran, Russian Federation, દક્ષિણ આફ્રિકા અને યુએઈ, નવ દેશોનો સમાવેશ થાય છે. 2009માં રશિયાના યેકાટેરિનબર્ગમાં ઉદ્ઘાટન અને બ્રિક્સ સમિટ યોજાઈ હતી. ફોર્ટાલેઝામાં છઠ્ઠી બ્રિક્સ સમિટ દરમિયાન નેતાઓએ ન્યૂ ડેવલપમેન્ટ બેંક, એનડીબીની સ્થાપના માટેના કરાર પર હસ્તાક્ષર કર્યા. નેક્સ્ટ જોઈએ ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ વિશે. તાજેતરમાં રાજસ્થાનના રાજ્ય પક્ષી ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ, આર્ડિયોટિસ નિગ્રીસેપ્સ, જેસલમેર જિલ્લામાં કૃત્રિમ બીજદાન દ્વારા સફળતાપૂર્વક સંતાન પ્રાપ્ત કર્યું, જે સંરક્ષણ પ્રયાસોમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. અધિકૃત અંદાજો દર્શાવે છે કે ભારતમાં 150થી ઓછા ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ જંગલીમાં બાકી છે, જેમાં 90% રાજસ્થાનના રણ પ્રદેશોમાં રહે છે અને બાકીના ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં જોવા મળે છે. કેન્દ્રીય પર્યાવરણ મંત્રાલયના બસ્ટર્ડ રિકવરી પ્રોગ્રામના ભાગરૂપે રાજસ્થાન વન વિભાગ દ્વારા જેસલમેર સંવર્ધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી હતી, જે 2016માં શરૂ કરવામાં આવી હતી. ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડની સુરક્ષા સ્થિતિ: આઈયુસીએન, ગંભીર રીતે જોખમમાં મુકાયેલ. સંદર્ભો: પરિશિષ્ટ 1, સ્થળાંતરિત પ્રજાતિઓ પર સંમેલન, સીએમએસ પરિશિષ્ટ 1. વન્યજીવન સંરક્ષણ અધિનિયમ 1972, અનુસૂચિ 1.